Tennis elbow એટલે કે કોણીના ભાગમાં સ્નાયુનો દુખાવો. સામાન્ય રીતે તમારી હાથની જે મુઠ્ઠી હોય એના સ્નાયુ અંદરની સાઈડ હોય અને મુઠ્ઠી ખોલવાના જે સ્નાયુ હોય એ બહારની સાઈડ ઉપર હોય. જે લોકો ટેનિસ વધારે પડતા રમતા હોય અથવા તો ક્રિકેટ વધારે યુઝ કરવાની આવતી હોય, એવા બધા કન્ડિશનમાં તમારે કોણીના બહારના ભાગમાં દુખાવો થઈ શકે છે, જેને અમારી ભાષામાં tennis elbow અથવા તો તમારા મસલ્સની અંદરનો આવેલો સોજો કહી શકાય એવું છે. સામાન્ય રીતે બેસીને ઊભા થતા હોય ત્યારે, એક્સિલેટર આપતા હોય ત્યારે, વજન ઉચકતા હોય, કપડાં નીચોવતા હોય, સાવરણીથી કચરો વાળતા હોય, આ બધા કન્ડિશનમાં ત્યાં આગળ તમને દુખાવો થતો હોય, સણકા મારતા હોય અથવા તો ઘણી વખત કેસીસમાં બળતરા બી થતી હોય છે. આ કન્ડિશનમાં તમારે યોગ્ય ઓર્થોપેડિકને બતાવવું જોઈએ, એક્સરે પડાઈ ત્યાં કોઈ હાડકું વધતું છે કે નહીં એ જોવું જોઈએ અને કોઈ સોજો હોય તો એનું નિદાન કરવું જોઈએ. જો tennis elbow લાંબો ટાઈમ સુધી રહેતું હોય તો આવા બધા કન્ડિશનમાં તમારે tennis elbow brace એટલે કે એક પટ્ટો બી પહેરવો જોઈએ, જેના લીધે તમારા હાથ ઉપરનું જોર ઓછું આવે. જ્યાં સુધી મટે નહીં એવા બધા કન્ડિશનોમાં તમારે હળવું વજન ઉચકવું અથવા તો ભારે વજન ઉચકવાનું સદંતર બંધ કરવું જોઈએ. બરફ અથવા ગરમ પાણીનો રેગ્યુલર શેક કરવું જોઈએ અને સામાન્ય physiotherapy, જેમાં હાથનું સ્ટ્રેચિંગ અને સુપાઇનેશન પ્રોનેશન એક્સરસાઇઝ અને ઘણી વખત તમે ડમ્બેલ સાથે બી રેગ્યુલર એક્સરસાઇઝ કંટ્રોલ મુવમેન્ટમાં તમે કરી શકો એમ છો.